અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફાયર NOC અને બીયુ પરમિશન મુદ્દે મોટો નિર્ણય કર્યો છે. બીયુ પરમિશન અને ફાયર વિનાની 50થી વધુ ફૂડ કોર્ટ અને રેસ્ટોરન્ટને ઓપન કરવાની પરમિશન આપી છે. ઈએમસીએ સંચાલકોને પોતાની જવાબદારી પર ચાલુ કરવા પરવાનગી આપી છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રએ ઢીલી નીતિ અપનાવી છે અને માત્ર 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર લેખિતમાં બાંયધરી લઈ અને સીલ ખોલવા માટેની પરવાનગી આપવામાં આવી છે. એક તરફ જ્યારે રાજકોટ અગ્નિકાંડની ઘટનાને લઈ હાઈકોર્ટની અંદર સુનાવણી ચાલતી હતી, ત્યારે કામગીરી બતાવવા માટે અને સીલિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે તેઓને માત્ર એક લેખિતમાં બાંયધરી લઈ અને સીલ ખોલવાની કાર્યવાહી કરવામાં આવતા અનેક સવાલ ઊભા થયા છે.
ઉલ્લેખનીય છે કે રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ ફાયર NOC અને બીયુ પરમિશન મુદ્દે સરકાર સફાળી જાગી હતી. સરકારની સૂચના મુજબ અમદાવાદમાં ફાયર NOC અને બીયુ પરમિશન વિનાની મિલકતો સામે કાર્યવાહી કરી તેને સીલ કરવામાં આવી હતી. અનિરુદ્ધસિંહ મકવાણા, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.